loksabha ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે સમગ્ર રાજ્યમાં મતદાન વધારેમાં વધારે થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તેમજ સ્પેશિયલ કેટેગરીમાં આવતા મતદારો માટે પણ ચૂંટણી પંચ દ્વારા ખાસ પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. લોકો મત દેવા માટે પ્રેરિત થાય તે માટે અલગ કેટેગરીના આકર્ષણ મત બૂથ પણ ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે ભાવનગર વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત રન ફોર વોટિંગ યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાવનગરની વિવિધ સંસ્થાઓ, કલેક્ટર કચેરી, ભાવનગર મહાનગરપાલિકા પોલીસ વિભાગ, શિક્ષણ વિભાગ તેમજ અન્ય શૈક્ષણિક સંસ્થાઓ અને સરકારી કચેરીઓના કર્મચારીઓ જોડાયા હતા.
મતદાનની અંદર 10% કરતાં વધારે તફાવત ધરાવતા ઘણા મોટી સંખ્યામાં મતદાન મથકો છે. અમે જિલ્લામાં જુદા જુદા ગામોમાં આના માટે જે સ્વીપ એક્ટિવિટી કહેવાય, ઇલેક્શન કમિશન પ્રેરિત systematic voters education for election participation, એ અમે લોકોએ કરી. એની અંદર હજારો અને લાખોની સંખ્યામાં લોકો આજે સહભાગી થયા છે. એ કાર્યક્રમોમાં અમે સ્કૂલો મારફતે સંકલ્પપત્રનું વિતરણ કરાવ્યું છે. લગભગ 3.5 લાખ જેટલા સંકલ્પપત્રો આપણા જિલ્લાની અંદર આપણે વિતરિત કર્યા છે. આ ઉપરાંત જિલ્લા પંચાયત સંચાલિત જે સ્કૂલો છે એ લોકોએ પોતાના વિદ્યાર્થીઓને હોમવર્ક આપ્યું છે, જે વેકેશન હોમવર્ક. મા બાપને છોકરાઓ પૂછશે કે અહીંયા કાળી ટીલી બતાવો, પછી આવીને સ્કૂલ ઉઘડતા એમના શિક્ષકોને રિપોર્ટ કરવાના છે કે અમારા મા બાપે મતદાન કર્યું હતું. આ જુદા જુદા કાર્યક્રમો એ જ રીતના આપણે અહીંયા મહાનગરપાલિકાના સ્કૂલ બોર્ડની જે સંસ્થાઓ છે એ લોકોએ પણ પોતાની કક્ષાએ અનેક જાગૃતિના કાર્યક્રમો કર્યા છે. આપ સૌના મારફત આજે આપણે એક ખૂબ ઉમદા કાર્યમાં જોડાઈ રહ્યા છીએ. આ સાથે મારા સાથી અધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબ, એસપી શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ, અમારા તાલીમના આસિસ્ટન્ટ કલેક્ટર આયુષી જૈન, મારા સાથી અધિકારી દીપક સતાણી અધિક કલેક્ટર શ્રી છે, અમારા નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી રીનાબેન છે, બંને પૂર્વ અને પશ્ચિમના મદદનીશ ચૂંટણી અધિકારીઓ પણ અત્રે હાજર છે. અને